Elastic hours, they expand and shrink. Memories blur faster than you think. One moment's forever. The
Good morning બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોની સાથે. અને અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે આપણે જવાનું છે પહેલાં તો ગોંડલ, પછી ત્યાંથી જવાનું છે આપણે સીધું રામોદ. તો તમે બધા આપણા વ્લોગમાં જોડાઈ રહેજો. કાલનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં ફટાફટ જણાવતા જજો. કાલે બે વ્લોગ મૂકેલા છે, એક 12 વાગે આવેલો છે અને એક આવેલો છે 9 વાગે. તો ફટાફટ જોતા આવજો. અને ચાલો તમે બધા હવે કન્ટિન્યુ રહ્યો. આપણે નીકળી ગયા છીએ ને મલ્હારભાઈ આપણને મૂકવા આવે છે બસ સ્ટેન્ડે. અને આ છે રેસકોર્સ. કોણ કોણ આ રેસકોર્સમાં આવેલો એ જરાક કોમેન્ટમાં જણાવી દેજો. અને મેળાનું થોડુંક બધું ડેકોરેશન બધું ચાલુ થઈ ગયું છે. જો હવે જાય છીએ આપણે બસ સ્ટેન્ડે સીધા, પછી તમને બધાને મળવું આગળ. અત્યારે આપણે નીકળી ગયા એ બસમાં અને ગોંડલ ચોકડીએ પહોંચ્યા છે. જો પબ્લિક જો અત્યારે તમે ગોંડલ ચોકડીએ પબ્લિક જો. કાલ આપણે અહીંયા જ ઉતર્યા હતા ઓલી બાજુ આમ. તો મિત્રો અત્યારે પાછા આપણે દુકાને આવી ગયા છીએ. તો તમને કાલનો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો અત્યારે આપણે બ્લોગ એડિટ કરવાના છે, બે બ્લોગ એડિટ કરવાના છે, એક મારો ને એક મલ્હારનો. તો એ બે બ્લોગ એડિટ કરી નાખું અને એ યુટ્યુબ ચેનલમાં જ આવી જશે આજે. એટલે કે તમને તો કાલે દેખાડશે કે આ બ્લોગ. તો આજે આ બ્લોગ હું મૂકવાનો છું 9 વાગે અને મલ્હાર કદાચ અત્યારે જ મૂકી દેશે. થોડો ઘણો અમારા બેમાં ફેરફાર રહેશે, એ તમે આ આપણો બ્લોગ જોઈ લેજો. અને હજી ન જોયો હોય તો ફટાફટ જોઈ આવો અને આ બ્લોગ એ આખો જોતા રહેજો, આગળ આગળ મજા આવશે તમને. તો ચાલો હવે આપણે બ્લોગને એવું એડિટ કરી નાખી, પછી તમને બધાને મળીએ.
The next day.
Good morning બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું નવા બ્લોગ વિડીયોની સાથે. અને અત્યારે હવે જવાનું છે આપણે દુકાને. તો હવે પહેલાં કાઢી લઈએ આપણું ઓલાને બહાર. ના સેન્ડલ હે નવા લઈ આવ્યા છે આપણા ભાઈ. આપણે ઠપકારીને નીકળી જવાનું છે. તો તમે બધા આપણા વ્લોગમાં જોડાઈ રહેજો આગળ આગળ. અને અત્યારે થોડોક વરસાદ આવ્યો હોય એવું લાગે છે. તો હલો હવે આપણે જાય પેલા સીધા મંદિરે અને પછી જઈએ સીધા દુકાને. ત્યાં સુધી તમે બધા આપણા વ્લોગમાં જોડાઈ રહેજો.
તો અત્યારે આપણે આ ડિસ્પ્લે ફિટ કરવાની છે. પહેલાં ચેક કરવાની છે ચાલુ છે કે નથી, પછી આપણે ફિટ કરી દેવાની છે. આ ફોનમાં રિયલમીનો ફોન છે અને આજે કાંઈ આપણે ક્યાંય ગયા નથી, એટલે તમે થોડોક ટાઈમ લેપ્સ એન્જોય કરો. આ ચાલુ તો થાય છે, જો તમને દેખાડું, આ લાઇટ બંધ કરી દઉં તો દેખાય. આ ચાલુ તો છે જ, આ ચાલુ થાય છે, અહીં દેખાય. તો હવે આ ડિસ્પ્લે આપણે ફિટ કરી દઈ, ચેક કરી લઈ, પછી ફિટ કરી દઈ. તો તમે બધા આપણા વ્લોગમાં જોડાઈ રહેજો ને ટાઈમ લેપ્સ એન્જોય કરો થોડોક. तो अभी मित्रों हमने काम धाम कुछ बता दिया है और अभी तो हम क्या करें। તો અત્યારે આપણે કામ તો બધું થઈ ગયું છે આમ તો, અને અહીંયા બાજુમાં નાસ્તો પડ્યો છે અહીંયા, તો એવો થોડોક નાસ્તો કરી લઈ અને પછી તમને બધાને મળીએ આગળ. અને આપણા ભાઈ આપણા થમ્સઅપ લઈ આવ્યા છે, તમને દેખાડું. જો આ ભાઈને ઓળખતા હોય જરાક કોમેન્ટમાં કરી દેજો કે આ ભાઈ કોણ છે, જરાક કોમેન્ટમાં કહી દેજો. ને આપણી હાથે થમ્સઅપ લઈ આવ્યા છે, આપણે થોડાક કાવડિયા દઈ દઈએ ને 20 રૂપિયા એમ કંઈક છે. તો આપણે થોડોક નાસ્તો કરી લઈને પછી તમને બધાને મળીએ આપણે.
I'll get you up and going out of bed. Don't stay awake for too long. Don't.